દાહોદ જિલ્લામાં હાલ ચાલી રહેલા હીટવેવ માટેના જરૂરી પગલાં અને આયોજન કરવા અંગેની બેઠક કલેક્ટર શ્રી યોગેશ નિરગુડેની અધ્યક્ષતામાં કલેક્ટર કચેરી ખાતે યોજાઈ હતી. આ બેઠકમાં કલેક્ટર શ્રી યોગેશ નિરગુડે દ્વારા ગરમીની તીવ્રતાને ધ્યાને રાખી સંબંધિત વિભાગ દ્વારા તાત્કાલિક માહિતી અપડેટ થતી રહે તેમજ અંગેની આગોતરી વ્યવસ્થા કરવામાં જણાવ્યું હતું. તે ઉપરાંત શહેરી તેમજ ગ્રામ્ય વિસ્તારોમાં પણ તાત્કાલિક સારવાર મળી રહે તે માટે આવશ્યક પગલાં લેવા જણાવ્યું હતું. સખત ગરમી સામે ઉપચારાત્મક પગલાં લેવા તેમજ તાત્કાલિકપણે સમયસર એમ્બ્યુલન્સ પહોંચે, શહેરી સાથે ગ્રામ્ય કક્ષાએ પણ પૂરતી માત્રામાં ઓઆરએસ ઉપલબ્ધ રાખવા, પ્રાથમિક સારવાર માટેની વ્યવસ્થા કરવી તેમજ ભર બપોરે સામાન્ય નાગરિકો સહિત નોકરિયાત વર્ગ પણ કારણ વગર બહાર ન નીકળે તેની ખાસ તકેદારી રાખવા તેમજ મનરેગાના કામોના શ્રમિકો માટે જોઈતી પૂરતી વ્યવસ્થા ઉપલબ્ધ કરવા ઉપરાંત સોશિયલ મીડિયા થકી પણ હીટવેવને લગતી અગત્યની સૂચનાઓનો ફેલાવો થાય અને હીટવેવથી બચાવવા ઉપાયો જેવો સંદેશા દરેક લોકો સુધી મળે રહે તેવા પ્રયાસો હાથ ધરવા કલેક્ટર શ્રી યોગેશ નિરગુડેએ સૂચના આપી હતી. આ બેઠક દરમિયાન નિવાસી અધિક કલેક્ટર શ્રી જે એમ રાવલ, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી નિયામક શ્રી બી એમ પટેલ, મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી ઉદય ટીલાવત, ડિઝાસ્ટર મેનેજમેન્ટ વિભાગ સહિત અન્ય સંબંધિત અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. જેની શેખ, TV eighteen news, Dahod.